એન્જિનિયર પર થયેલ હુમલાનો પાલિકામાં વિરોધ. પાણી પુરવઠા વિભાગના એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર પર કામગીરી દરમિયાન થયેલા હુમલાના વિરોધમાં વડોદરા મહાનગરપાલિકા એન્જિનિયર્સ એસોસિએશન દ્વારા વિરોધ નોંધાવી પાલિકામાં રજૂઆત કરી હતી. પાણી પુરવઠા શાખાના પૂર્વ ઝોન વિસ્તારમાં ફરજ બજાવતા નાયબ કાર્યપાલક ઇજનેર મિતેશ પટેલ તેમજ એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર સાગર મિસ્ત્રી પર વોર્ડ નંબર 5ના ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલર પ્રફુલ્લા જેઠવાના પતિ દ્વારા લાફો મારવાનો બનાવ સામે આવતા વડોદરા મહાનગરપાલિકામાં એન્જિનિયર એસોસિએશન વતી તમામ એન્જિનિયર્સ અને અધિકારીઓ પાલિકા ખાતે એકઠા થયા હતા અને બાબતે પોતાનો વિરોધ નોંધાવી કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં આપવામાં આવેલી અરજી સંદર્ભે એફઆઈઆર નોંધાવી કાયદેસરની કાર્યવાહી તાત્કાલિક કરવામાં આવે અને હવે પછીથી કોઈપણ કામગીરી માટે સભાસદ દ્વારા કોઈપણ રજૂઆત કે સૂચના હોય તો લેખિતમાં અધિકારીઓને આપ્યા બાદ કામગીરી કરવામાં આવે તે પ્રકારની રજૂઆત Deputy Municipal Commissioner Ketan Joshi, Deputy Mayor Chirag Barot અને સ્ટેન્ડિંગ કમિટીના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીને કરવામાં આવી હતી. જે બાદ 2 દિવસ સુધી આવશ્યક સેવા સિવાયની કામગીરી બંધ રાખવાનું એસોસિએશન વતી જણાવવામાં આવ્યું છે.
આજે જે ઘટના ઘટી છે એ બાબતમાં આવેદનપત્ર મને ડેપ્યુટી મેયર સાહેબને અને ચેરમેન સાહેબને આપેલું છે. ચેરમેન સાહેબ સાથે ખૂબ ડિટેલમાં ચર્ચા થઈ છે અને આ જે ઘટના છે ખૂબ જ દુઃખદ છે અને આ પ્રકારની ઘટના હવે પછીથી ન બને અને જે ભોગ બનનાર છે તેમની કાયદેસરની કાર્યવાહી પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવે, જરૂરી એક્શન લેવામાં આવે એ મુજબની રજૂઆત કરવામાં આવેલી છે. અને ચેરમેન સાહેબે આ બાબતે જરૂરી અમને માર્ગદર્શન પણ આપેલું છે અને બાંયધરી પણ આપી છે કે જે કાર્યવાહી કરવાની થતી હશે તે કરવામાં આવશે.
કામગીરી કઈ રીતની થશે? અત્યારે ચાલુ રહેશે કે બંધ રહેશે?
હાલમાં એસેન્શિયલ સર્વિસ જે છે એને ચાલુ રાખીને બાકીની કામગીરી બંધ રાખવામાં આવશે.
વડોદરા શહેરના હિતમાં, સંસ્થાના હિતમાં અને વહીવટને સાથે રહીને કામગીરી કરી રહ્યા હોય તે સમય દરમિયાન જો આવા બનાવો બને, જેનાથી અમારા કર્મચારીનું એક મોરલ ડાઉન થાય છે, નિરાશા આપે છે અને એની અસર ચોક્કસ કામગીરી પર પડશે. જે અનુસંધાન અમે માન્ય ડેપ્યુટી મેયર સાહેબ અને ચેરમેન સાહેબને રજૂઆત કરી છે કે આના માટે આમ સચોટ અમને એક પુરાવા રૂપે કંઈક કામગીરી કરવામાં આવે કે જે અમારી એફઆરઆઈ જે દાખલ અરજી કરી છે ને એફઆરઆઈ ફાળવવામાં આવે અને કલમો લગાડવામાં આવે. અને બીજું કે જે પણ આ મહિલા કાઉન્સિલરના જે પતિશ્રીઓ કે જે કામ બીજા કાર્યકર્તા દ્વારા જે પણ જે વ્યવહાર કરવામાં આવે છે એ બાબતે એમને માન્ય ચેરમેન સાહેબે પણ કડક સૂચના આપવામાં આવશે અને એના માટે એક લો એમના બનાવવામાં આવશે કે જેથી આ બનાવો ના બને ભવિષ્યમાં.
અત્યારે કામગીરી કઈ રીતની થશે?
ચોક્કસ અમારી કામગીરી આવશ્યક સેવા સિવાયની તમામ કામગીરીઓ બંધ રહેશે.
અને આપે જે રજૂઆત કરી છે કે કોઈ પણ સભાસદશ્રી હોય એમને જો કંઈ પણ કામ હોય તો લેખિતમાં રજૂઆત કરે ત્યારબાદ જ કામગીરી કરવામાં આવશે.
હા, ચોક્કસ. અત્યારે અમે જે આવેદનપત્ર આપ્યું છે એમાં અમે સ્પષ્ટ કીધું છે કે જે કંઈ હોય એમની સૂચન કે રજૂઆતો લેખિતમાં કરે અને ચેનલ વાઇઝ માનો કે કામગીરી કોઈ વિલંબ થતો કોઈ કારણોસર કંઈ, કારણ કે સંસ્થાના હિતમાં તમામ કર્મચારી અને એન્જિનિયરો કામ કરી રહ્યા છે. કોઈ કારણોસર કંઈ વિલંબ થતો હોય તો એમના ઉપલા અધિકારી, એમના ના થાય તો એમના ઉપલા અધિકારી ચેનલ વાઇઝ રજૂઆત કરે એવી અમારી માગણી છે.
કેટલા દિવસ સુધી કામગીરી બંધ રહેશે?
કામગીરી અમારે આજ અને શુક્રવાર 2 દિવસ અમે આવશ્યક સેવા સિવાયની તમામ કામગીરી બંધ રાખીશું કે મુશ્કેલી તકલીફ ના પડે એટલે આવશ્યક સેવા સિવાયની કામગીરી અમે બંધ રાખીશું. આવશ્યક સેવા કામગીરી ચાલુ રહેશે.
આજરોજ મહાનગરપાલિકાના એન્જિનિયરિંગ સ્ટાફ અને તમામ કર્મચારી અધિકારી મંડળ આવી અને સાગરભાઈ મિસ્ત્રી નામના આસિસ્ટન્ટ એન્જિનિયર ઉપર કોર્પોરેટરના પતિ દ્વારા જે હુમલો કરવામાં આવ્યો અને માર મારવામાં આવ્યો તે અંગેની ફરિયાદ લઈને તેઓ આવેલા હતા. તેમને સંબંધિત પોલીસ સ્ટેશનમાં ફરજ રૂકાવટની અને કામગીરીમાં અડચણની ફરિયાદ નોંધાવી છે. કર્મચારીઓ જોડે આ પ્રકારનું વર્તન ના થાય અને યોગ્ય માધ્યમ દ્વારા જ રજૂઆત થાય તે પ્રકારની એમની લાગણી અને માંગણી બંને હતી. આ બાબતે અમે પણ કમિશનર સાહેબના ધ્યાન ઉપર આ બાબત મૂકી અને પોલીસ ડિપાર્ટમેન્ટ સાથે પરામર્શ રહી અને ચૂંટાયેલી પાંખને પણ આ બાબતની ઘટનાની ગંભીરતાની જાણ કરી અને આ કર્મચારીઓની લાગણી દુભાઈ નહીં અને એનું સન્માન જળવાય અને કોઈ કાયદાની બહારની કોઈ વસ્તુ ના કરવામાં આવે તે બાબતની સંબંધિતો જોડે ચર્ચા કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
એમના દ્વારા બી ફરિયાદ કરવામાં આવી છે, શું કહેશો?
તે લોકોની ફરિયાદ બાબતની મને કોઈ જાણ નથી, પરંતુ વિડીયો જોતા બહુ સ્પષ્ટ દેખાઈ આવે છે કે કર્મચારી ઉપર હુમલો થવાની બાબત વિડીયોમાં જણાઈ આવે છે.
એમના દ્વારા એવું કહેવામાં આવે છે કે અમારી પર હુમલો કરવામાં આવ્યો છે એવું.
લોકશાહીમાં ફરિયાદ તો ગમે તે કરી શકે, પરંતુ આ અંગે સંબંધિત વિટનેસ અને બાબતો ધ્યાનમાં લઈને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
આજે વડોદરા મહાનગરપાલિકા એન્જિનિયર એસોસિએશન દ્વારા એક ફરિયાદના રૂપમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આજે વોર્ડ નંબર 4માં વાલની કામગીરી ચાલુ હતી, એ દરમિયાન વોર્ડ નંબર 5ના મહિલા કાઉન્સિલર અને એમના પતિ બનાવ સ્થળે પહોંચી અને અધિકારીઓ સાથે ઉગ્ર ચર્ચા વિચારણા કરતા પરિસ્થિતિ કાબુ બહાર જતાં મહિલા કાઉન્સિલરના પતિશ્રીએ અધિકારીને લાફો માર્યો છે એવી અધિકારીશ્રીઓની રજૂઆત છે. સામે પક્ષે ટેન્કર બાબતમાં બોલાચાલી થઈ હતી કે અન્ય કાઉન્સિલના ટેન્કરો પહોંચી છે, અમારે કેમ નથી પહોંચતા, આ બાબતનો કંઈ બનાવ થયો હતો. નાના મોટા વીડિયો પણ અમારા ધ્યાનમાં આવ્યા છે. આ બાબતની રજૂઆત માનનીય મ્યુનિસિપલ કમિશનરને, સિટી એન્જિનિયરને એ લોકોએ કરી છે. આ કર્મચારી એસોસિએશને આમની પર એફઆઈઆર દાખલ થાય અને જ્યાં સુધી માફી ન માગે ત્યાં સુધી સ્ટ્રાઇક પર જવાની અમને આવેદનપત્ર આપ્યું છે. એ લોકો આજથી સ્ટ્રાઇક પર જવાના છે. મોટી સંખ્યામાં કર્મચારીઓ કે જે એન્જિનિયર્સ છે એ લોકો જે કામગીરી કરી રહ્યા છે એમાં આ રીતે મહિલા કાઉન્સિલરોના પતિદેવો દ્વારા અડચણ થાય છે એવી રજૂઆત હતી. અમે પાર્ટીમાં પણ રજૂઆત કરી છે, એડમિનિસ્ટ્રેટિવ લેવલ 5 પદાધિકારીઓને પણ રજૂઆત કરી છે કે આમાં શું એક્શન લઈ શકાય અને કઈ રીતે બંને બાજુ સંતોષ થાય એ રીતે માર્ગ કાઢી શકાય. અધિકારીઓને સમજાવ્યું છે કે ભાઈ આપ લોકો જે ઇસેન્શિયલ સર્વિસ છે, માનો કે પાણી પુરવઠો છે કે એ વિક્ષેપ ન પડે એ રીતે આપ લોકો આપનો વિરોધ વ્યક્ત કરી રહ્યા છો, જેમાં અમારી વિનંતી છે કે બને એટલો ઓછો વિક્ષેપ પડે નાગરિક સુવિધામાં એ પ્રકારે આપણે વર્તવું જોઈએ. આગળમાં પાર્ટી લેવલ પર પણ વાત કરીશું. જે એમને પોલીસ કાર્યવાહી પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે એ અત્યારે ફરિયાદના રૂપમાં છે. કર્મચારીઓની માગણી છે કે એફઆઈઆરમાં કન્વર્ટ થાય અને સરકારી કામકાજમાં રૂકાવટ નાખવાની કલમ એડ કરવામાં આવે, એ બાબતની પણ ચર્ચા વિચારણા કરીશું. કાઉન્સિલરશ્રીને પણ બોલાવી, એમના હસબન્ડને પણ બોલાવી અને જે કર્મચારી જોડે બનાવ બન્યો છે એ લોકોને બેસી અને કોઈ સુખદ સમાધાન થાય એવી ફોર્મ્યુલા પણ વિચાર કરવામાં આવશે. અત્યારે તો કર્મચારીઓનો ગુસ્સાનો માહોલ છે અને એ લોકો અમને આવેદનપત્ર આપ્યું છે કે ભાઈ આવા બનાવ જ્યારે કર્મચારી કામ કરતા હોય એમની પર હુમલો થાય એ ન ચલાવી લે એવી એમની રજૂઆત છે અને અમે ધ્યાનથી શાંતિથી એમની રજૂઆત સાંભળી છે અને આગામી સમયમાં આવા બનાવો ન બને તો અધિકારીઓને પણ અમુક સૂચના આપી છે કે ભાઈ વ્યવસ્થિત રીતે લોકોને રિસ્પોન્ડ કરીએ અને કોમ્યુનિકેશન સારું રાખીએ, સંવાદ સારો રાખીએ, લેંગ્વેજ પર કાબુ રાખીએ. મને લાગે છે કે કર્મચારીઓ પણ આપણને સાથ સહકાર આપશે અને મહિલા કાઉન્સિલર પણ સાથ સહકાર આપશે અને આગામી દિવસોમાં એક એમિકેબલ સુમેળભર્યું વાતાવરણ ઊભું થશે.